હેલો મિત્રો, કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હો? અને મિત્રો, હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, તમે જોઈ શકો આ સુખનો સૂરજ ઉગી ગયો છે. તો આપણે છીએ અત્યારે ઘરે અને મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દ્વારકા. તો મિત્રો, વ્લોગ છે ને છેલ્લો જોજો અને બધાને મારા તરફથી અને મતલબ કે બધાને જય દ્વારકાધીશ. અને બાકી આપણે જઈએ છીએ તો તમને દર્શન કરાવીશ. અને મિત્રો, હું મતલબ કે બધી જગ્યાએ મતલબ કે હું I think શાંતિથી જવાનું, મતલબ હું મોટી ગાડી લઈને જ જાઉં, મારી સ્વિફ્ટ ગાડી. તો મતલબ કે I think 2-3 દિવસે આરામથી જવાનું, કેમ કે બરોડા બી જવાનું, સ્ટે કરતો કરતો જવાનું, એટલે આરામ કરતો કરતો. તો મતલબ આપણે બરોડા જઈએ તો મતલબ કે હાલોલમાં આપણા ઉમાભાઈ રહે છે, તો ઉમાભાઈને બી કદાચ એવું લાગે તો મુલાકાત થાય તો મુલાકાત બી કરાવીશ. તો વ્લોગ છેલ્લે સુધી જોજો. અને મિત્રો, મારે તમને કહેવાનું નથી પણ કહી દઉં કે મિત્રો, મારે લાઈક બાઈક તો નથી જોઈતી, પણ તમે ખાલી આ બ્લોગને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, બસ એટલું કરજો બસ. બાકી બીજું લાઈક બાઈક નહીં કરો તો ચાલે, કોમેન્ટ નહીં કરો તો બી ચાલે, પણ બાકી એટલું કરજો. અને મિત્રો, તમને મુલાકાત કરાવીશ આપણે ઉમાભાઈની, તો બન્યા રહેજો બ્લોગમાં.
હવે આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે અને પેટ્રોલ પંપે આવ્યા એટલે આપણે જવાનું છે દૂર, એટલે મતલબ કે આપણે ગાડીનું ટાંકી ફૂલ કરાવી દઈએ. અને બાકી તમને તો ખબર જ હોય, આપણે પૈસા કમાઈએ છીએ તે.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create.
તો મિત્રો, ફાઇનલી આપણે આ દિલ્હી મુંબઈ વાળા હાઈવે આવી ગયા છે અને મિત્રો, આપણે સંતરોડ એન્ટર થવા કરીએ છીએ થોડી વારમાં. અને મિત્રો, તમને એક મોટા મોટા મતલબ કે આ યુટ્યુબર બી છે અને ક્રિએટર બી છે, તમે જાણતા જ હો, આપણે એમની મુલાકાત બી કરાવશું. તો બ્લોગ એ પપ્પુ કહેવાનું નતું હો મારા ભાઈ, આવું નહીં કરવાનું યાર.
બોલે મારી જાન.
હા, પપ્પુભાઈએ કહી દીધું, વાંધો ને, આપણે ઉમાભાઈને મળવા જઈએ. તો બ્લોગ કન્ટિન્યુ દેખતા રહેજો. અને બાકી તો અહીંનો રસ્તો કંઈક આવું છે અને વ્યૂ પણ આવું છે, તમે જોઈ શકો. અને મારી સાથે છે મેહુલભાઈ, થોમસનભાઈ, હાય કરી દેજો, દેખાય કે દેખાતા ખબર નહીં. અને પંકુભાઈ અને આ નરેન્દ્ર મોદી સાહેબ.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા સંતરોડ અને મિત્રો, અમે મતલબ કે થોડી વાર અહીં ઊભા રહીએ અને આપણે લઈ લઈએ છીએ અહીંયાથી કેળા. તમે જોઈ શકો, અહીંયાથી કેળા લઈ લઈએ, કેમ કે ભૂખ જબરી લાગી છે, એટલે નાસ્તો તો નથી કરવો પણ ફ્રૂટ લઈએ અમે, કેળા લઈ લઈએ. તમે જોઈ શકો કે આ લઈ લે, આખા લઈ લે, હવે લઈ લે, હવે લઈ લે. તો આપણે જી કેળા આખો ડઝન લઈ લઈએ, બરાબર. તો મિત્રો, તમે જોઈ શકો આપણે બ્રિજ ઉપર છે સંતરોડથી આગળ અને આ તમે જોઈ શકો કેટલું આના બ્રિજ ઉપર ટ્રાફિક થાય, વિચારવા જેવું. અને તમને તો ખબર હોય પેલો હાદસો થયેલો, અમે તો આના બ્રિજ ઉપર એટલી બીક લાગે ને તમે ગજબ. અને આના પાસે બ્રિજ ઉપર તો ભીડ થાય એ પાછી. આ પેલો બ્રિજ થતો એ કે તો એ ચાલુ નથી કરતા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
Finally મિત્રો, આપણે આવી ગયા છે જોહાર કલેક્શન. અને મિત્રો, તમને ખબર જ હોય કે જોહાર કલેક્શન કોનું છે. તો મિત્રો, આ છે જોહાર કલેક્શન આપણા ઉમાભાઈનું. અને મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે દુકાન પર. પણ મિત્રો, ઉમાભાઈ તો ના મળ્યા, તો કંઈ વાંધો નહીં, આપણે બીજા બી ક્રિએટરને મળવા જઈએ. તો વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો આ છે પાવાગઢ અને મિત્રો, પાવાગઢથી નજીક આવેલું છે આ વન કવચ, તમે જોઈ શકો. અને મિત્રો, અહીંયા પૂરા જંગલ ઝાડવાને એવું જ દેખાશે, પણ મિત્રો, અહીંયા ફોટોગ્રાફી કરવાનો એક નંબર પ્લેસ છે. તમે જોઈ શકો આ અમારા પકુભાઈ, મેહુલભાઈ અને થોમસનભાઈ, નરેન્દ્રભાઈ. અને બાકી તો અહીંયા અમે થોડાક ફોટા ક્લિક કરશું અને વિડીયો શૂટ કરશું. પછી થોડી વારમાં આપણે એક ક્રિએટર છે એમને મળવા જવાનું છે, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, તમને મળાવીશ, બરાબર.
પિક્ચરમાં તો આને ઓળખતા જશો બાવાને તો.
તમે જોઈ શકો અહીંયા મતલબ કે આવી સીડીઓ છે ઇધર હે ના મિત્રો, જ્યાં વધારે કરીને મતલબ સોરા સોરીઓ વધારે આવે. અમે તો મતલબ કે બધા સોરા સોરા થયા છીએ, બાકી અહીં ઓનલી કપલ ही આતે हैं.
Around these walls, fighting to create a song.
One કવચમાં આવતા હો તમે તમારી ગર્લફ્રેન્ડને લઈને, પણ અમે હે ને દોસ્તારોને લઈને આવીએ.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો મિત્રો, તમને ખબર જ હશે અને મિત્રો, આપણા એક મતલબ કે મોટા મોટા ક્રિએટર છે, તમે જાણતા જ હો, એમને તમને મુલાકાત કરાવું. તો મિત્રો, તમે આમને ઓળખો છો? કોમેન્ટ કરીને કહેજો હો. ખાલી નામ જ કાપીએ આપણે અનિલભાઈનું.
બોલો, તમારો કંઈક ડાયલોગ કઈ બોલ નાખો ને યાર. કઈ નહીં, આપણે અનિલભાઈ શર્મા જ ગયા, કશો વાંધો નહીં, પણ તમને મુલાકાત કરાવી દીધી. આ રહ્યા અનિલભાઈ, મતલબ કે બરોડામાં જ મતલબ કે પોતાની ગેંગ લઈને ફરે. આ દેખો તમે આ ગેંગના મેમ્બરો. તો બાકી બ્લોગ જો અને એન્જોય કરો. અને મિત્રો, બાકી તો અમે અહીંયા વિડીયો શૂટ કરીએ, રીલ શૂટ કરીએ, તો તમને બતાવશું. ઇન્સ્ટા મળી જાય રીલ, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
તો મિત્રો, ફાઇનલી આપણે હોટલે ચા પીવા આવી ગયા છે અને તમે જોઈ શકો આપણા અનિલભાઈ પેલી બાજુ આપણા પંકુભાઈ સાથે વાત કરી રહ્યા છે અને ચા બા પી અને આપણા અનિલભાઈ પછી એમના ઘરે જતા રહેશે અને આપણે મતલબ કે અહીંયા મતલબ હોટલમાં રોકાઈ જઈએ. બાકી તો મિત્રો, ઉમાભાઈને તો નહીં મળાયો, પણ આ અનિલભાઈ જ કાપી આપણા માટે તો.
અનિલભાઈ તો મળી ગયા. રાઇડર બોલે મારી જાન.
હા, તો કશો વાંધો નહીં મળ્યા, નો ટેન્શન. આપણે બાકી નેક્સ્ટ ટાઈમ મળાય તો મુલાકાત કરશું. બાકી હરી હરી. ઓકે, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હજુ તો મેં મતલબ કે કાપી, અરે બ્લોગ પૂરો નથી કર્યો, હજુ તો ટાઈમ છે.
બહુ ટાઈમ છે આજે તો, 5-6 વિડીયો ઉતારવાના છે.
હા, હજુ તો વિડીયો ઉતારવાનો છે અને રાતના લગભગ 12 વાગી રહ્યા છે બસ હજુ તે. તો બ્લોગ
હા, અને અમને અનિલભાઈ મળી જાય એ પાછા બરોડામાં, બીજી જગ્યાએ નહીં, બરોડામાં.
રાતના 12 વાગે, વિચાર કરો, ભાઈને ખાલી એક જ કોલ કર્યો ને તો ભાઈ એક કોલમાં ભાઈ હાજર થઈ ગયા.
ભાઈ હાજર.
એને કહેવાય ભાઈબંધ. તો મિત્રો, તમે જોઈ શકો અમે બધા મતલબ કે હે ને ચા પીવા બેસી ગયા છે. હા, અમારા ભાઈઓ. તો અનિલભાઈ જઈ રહ્યા છે,
બરોડા હું મળું અંગે.
તો બરોડા પાછા આવું તો મુલાકાત કરશું. હા, તો ચલો અનિલભાઈ મળીએ, ભાઈબંધ મળીએ. ઓકે, તો મિત્રો અનિલભાઈ તો જઈ રહ્યા છે.
Through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો હવે આપણે મિત્રો હુઈ જઈએ અને મિત્રો રાત્રના તો લગભગ 1 વાગી રહ્યા છે અને આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ. મિત્રો ઉમાભાઈ તો નહીં મળ્યા, કશો વાંધો નહીં, પણ આપણે અનિલભાઈ મળી ગયા હતા. તો કઈ નહીં, હવે આપણે કાલે દ્વારકા જવાના છીએ, તો બ્લોગ કાલનો બ્લોગ બી દેખવાનું ભૂલતા નહીં. અને મિત્રો હજુ સુધી તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી તો કરી નાખજો. બાકી તો મળીએ નવા બ્લોગમાં, તબ તક બાય બાય.